નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે જાણવાના છે જીરુના આજના 100% સાચા બજાર ભાવ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે. તો મિત્રો, જીરુના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 3801થી 4651 રૂપિયા, જુનાગઢ 3800થી 4275 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 3780થી 4510 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ 3650થી 4550 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 3900થી 4501 રૂપિયો. વાંકાનેર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 4100થી 4492 રૂપિયા, વિસાવદર 3551થી 4111 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 2000થી 4390 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 3000થી 4501 રૂપિયો. વાત કરીએ મિત્રો પોરબંદર 3600થી 4350 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાપર માર્કેટ યાર્ડ 4252થી 4382 રૂપિયા, મોરબી 4100થી 4454 રૂપિયા, હળવદ 4100થી 4518 રૂપિયા, વિરમગામ 3660થી 4480 રૂપિયા. વાત કરીએ મિત્રો સાવરકુંડલા 4001થી 4550 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, જેથી અમે આવનારા વિડીયોની અંદર તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.